હાલ મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે ધારીથી. ધારીમાં પી.જી.વી.સી.એલ. દ્વારા બીએસએનએલનું વીજ જોડાણ કાપવામાં આવ્યું છે, જેમાં ધારી તથા તાલુકાના ટેલિફોન તથા મોબાઈલ સર્વિસ બંધ થતા હાહાકાર મચી જવા પામ્યો છે. જેમાં બીએસએનએલનું જોડાણ કપાતા police, railway, bank, post office સહિતના સંખ્યાબંધ સેવાઓ ઠપ થઈ છે. ત્યારે ધારીમાં પી.જી.વી.સી.એલ. દ્વારા બીએસએનએલનું વીજ જોડાણ કપાતા ધારીમાં police, railway, bank, post office સહિતની સંખ્યાબંધ સેવાઓ ઠપ્પ થઈ છે.
SS Patel, ચાર્જમાં SD Chalala. હવે ધારી ટેલિફોન એક્સચેન્જનું પીજીવીસીએલવાળા ઓક્ટોબર મહિનાનું બિલ બાકી હોવાથી ગઈકાલે કનેક્શન કાપેલું છે. એનાથી એક્સચેન્જ ડિસ્પ્લે મતલબ બ્રોડબેન્ડ, બીટીએસ અને બેન્કોની લીડ લાઈનો, પીજીવીસીએલની લીડ લાઈન, એના ટેલિફોન નંબરો, પોસ્ટ ઓફિસની લીડ લાઈન, બધી જ સર્વિસ બંધ છે અને એના કારણે ગ્રાહકોને આજે તકલીફ છે. હવે અત્યારે અમારા ટોટલ ધારીમાં 1626 કનેક્શન ધારી તાલુકામાં ચાલે છે. બ્રોડબેન્ડ 626, ખાલી ધારીમાં 626 કનેક્શન અને બીટીએસ અમારા ધારીમાં 5 બીટીએસ ચાલે છે, તે પણ બંધ છે.
સારી.
એટલે બીટીએસનું કવરેજ, ટેલિફોનનું લેન્ડલાઇન અને બ્રોડબેન્ડ નેટવર્ક પણ બંધ છે. પીજીવીસીએલનું ઓક્ટોબરનું 45,298 રૂપિયા બાકી હોવાથી અમે એમના રિક્વેસ્ટ પણ કરી, પણ પીજીવીસીએલવાળા ઉપર અમરેલીમાં ઉપાધ્યાય સાહેબ, ભટ્ટ સાહેબને પણ વાત કરી, પણ એ લોકો સ્ટ્રિક્ટ છે અને એગ્રી થયા નહીં કે નહીં, તમે પેમેન્ટ કરો પછી તમે તમારું કનેક્શન ચાલુ કરીશું.
એગ્રી.
એટલે આ કડક વલણના કારણે અત્યારે ટેલિફોન ડિપાર્ટમેન્ટને અને ગ્રાહકોને તકલીફ પડી રહી છે.
તેમ છતાં પણ ડીઝલ જનરેટર છે તો ખરું.
ને ક્યારે શરૂ થશે સાહેબ? એવું કોઈ ચોક?
હા, હવે ચાલુ થવામાં તો અત્યારે અમે રજૂઆત કરી છે ઉપરના લેવલે અમારા ઓફિસરોને અને અમદાવાદ સર્કલમાં પણ વાત કરી છે, એટલે એની પ્રોસેસ ચાલુ છે. એટલે જો ચેક આવી જશે તો અમે રજૂ કરીને જેટલું બનશે એમ ઝડપી ચાલુ કરવા પ્રયત્ન કરીશું.
Arvind Dave, KTV news Gujarati, Dhari.